ભાવનગર એલસીબી પોલીસે મહુવા ખાતે ઓનલાઈન માર્કેટિંગ નામે ચાલતા ઓનલાઈન જુગારના અખાડા ઉપર રેડ પાડીને મુખ્ય આરોપી જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ અને ભાવનગરના ઉદ્દેશ ઉર્ફે અબ્બા સોહિલભાઈ શેખે મળીને દુકાનમાં યંત્ર મારફતે દર પાંચ મિનિટે વિજેતા જાહેર કરી ગ્રાહકો પાસેથી રોકડ રકમ વસૂલતા હતા. રેડ દરમિયાન રોકડ રકમ સહિતનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. આ કામગીરીમાં કુલ ઓગણીસ આરોપીઓ સામે ગુનો નોંધાયો છે.
ધમભાઈ, આવ્યો ભાઈ, આવી મીડિયા.